જય મા ખોડિયાર, જય માતાજી. Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સવાર પડી ગઈ છે અને હીરામણ કરવાનો ટાઈમ થઈ ગયો છે. આ બધા હીરાવા. હેલો ગાઈસ, હે ક્યાં वो वो કર રહા હો? ઓય, અંદર નહીં જાને કા હે. એ આ બધા પાસે આવે ને ઓલો અંદર જાય.
માથું દૂધવાળું થયું.
ચોલી ચાટી જાય હમણાં.
ઊભી રહે, તને આપું છું.
હાલે આગો જા, હાલ. તોય આયા જ આવશે પાછું. લે હાલે.
અલે ભાઈ,
લો દુકાને.
લાલ ગુલાબ.
દુકાને માતાજીને ચડાવવા. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે દુકાન પર જવાનો અને આજે મમ્મી પપ્પાની એનિવર્સરી છે, તો બંનેને એનિવર્સરી વિશ કરી દીધું અને મારા તરફથી ગિફ્ટમાં મમ્મી પપ્પાને ઝૂલાનો શોખ હતો તો આ મસ્ત સ્પેશિયલ બનાવડાવ્યો છે એના માટે ઝૂલો, અને હમણાં કાલે જ આવ્યો છે.
ઠેલામાં તમારા.
આવી ગયો છે પ્રણવ પાછો એટલા બધા થેલા લઈને. દેખાશો કે નથી દેખાતો? હે? સો ગાઈસ, પ્રણવ કો લેકે પહોંચ ગયો ઘરે અને હામૈયા કરવા જ ઉભા મમ્મીની. આવતા હવે પ્રણવ જો સેવામાં લાગી ગયો, બાપા પડી ગયા છે હેઠા. આજે તો એનિવર્સરી છે મમ્મી પપ્પાની, તો મસ્ત દૂધ પાક બનાવે છે મમ્મી ગરમા ગરમ. તો આવી જજો બધા પાર્ટીમાં. વાહ, જોરદાર બન્યું હનુમાન દાદાનું.
તો પછી જય બાલાજી.
જય બાલાજી. હાલો હાલો, હવે ઉપલેટા થોડું કામ છે, માલ લેવાનો છે તો ત્યાં જાઉં છું. હું ને પ્રણવ આવ્યા ભેગો સીધો ઉપાડ્યો છે ઉપલેટા. તો ચલો, પ્રણવ અત્યારે બાઇક ચલાવી રહ્યો છે, સ્ટેરિંગ એના હાથમાં દઈ દીધું છે. નાખી દો પેટ્રોલ. હાલો પ્રણવ.
આપણે અંજવાળું જ રાખવું.
શું લેવું? કપડાં ધોવાનું કે ગાડી ધોવાનું? હા, લેવું એ તો લઈને.
મિત્ર, આ એક લઈ લે, ઝાડવા કાપવાનું હાલશે. હે, ગામના કાપી કાપીને કરો ઢગલો. ગાઈસ, સામાન ને બધું લેવાનું તો લેવાઈ ગયું, કામ થઈ ગયું છે પૂરું. અને હું ને પ્રણવ હવે નીકળીએ છીએ પાછા ભાઈઓદર નાસ્તો કરતા કરતા.
એ ટ્રેક્ટર તો જો, ટ્રેક્ટર જો.
હે, એ ટ્રેક્ટર આગલામાં એક જ ટાયર છે. ટેકનોલોજી. હાલો હાલો, નીકળો, હાલો. જય બાલાજી. વાહ, તુરિયાનો વેલો તો જો તારે તારે ચડ્યો. તુરિયા કેટલા બધા. તો ગાઈસ, પહોંચ ગયે હે ગામ में. ઠંડા ઠંડા કુલ કુલ. ઈ તો રાકાઉ સોડાયું પીવે, મરદ માણા તો છાઈસું પીવે, છાઈસું. આજે એનિવર્સરી છે એટલે પૂરી, પછી હું
પૂરી, બટેકાનું શાક.
ખીર પૂરી બટેટાનું શાક.
નહીં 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 નહીં,
હે હું બોલાય?
હા, કીધું ઈ બરોબર.
હું બોલો જી,
ના, હું નથી બોલતી.
બોલો જ ખરા.
ના ના.
હું બોલું છું હવે.
ક્યાં બોલો જી આમાં?
દૂધ પાક, પૂરી ને બટેકાનું શાક ને મરચા પાપડ.
આજે એનિવર્સરી છે એટલે મસ્ત દૂધપાક, પૂરી અને બટેકાનું શાક બનાવ્યું છે, તો આવી જાઓ બધા જમવા. અને મા અન્નપૂર્ણાનું વ્રત ચાલુ થઈ ગયું છે એટલે માતાજીને થાળ થઈ રહ્યો છે. ચલો ગરમા ગરમ પૂરી ખાવા. બા,
હમ.
શું કરો?
પૂરી વળું છું જો.
તમારે એમ કહેવાય દેખાતું નથી.
પૂરી બટકા કરવા પડશે નો.
બાયરે બાયરે બધે બાયરે બાયરે.
પેલા દૂધ પીવે ને તો પૂરી બટકા કરી નાખું.
હે ગાઈસ, વાગી ગયા છે 3:45 એન્ડ નીકળી ગયા છીએ પાછા કામે. કુંડી થઈ ગઈ છે હાવ ખાલી એટલે ભરી હવે નીકળું ફટાફટ. ગાઈસ, પહોંચી ગયા છીએ સાઇટ ઉપર અને જ્યાં પ્રોફાઇલ મારી હતી એસી ડાયરેક્ટ પાવર ઉપર, ત્યાં ચોક મારી અને હવે ડીસી મારવાની છે, કારણ કે ઓલી પ્રોફાઇલ થયેલી નથી. પ્રોફાઇલ થઈ ગઈ છે ફિટ બધી જગ્યાએ, અહીંયા પછી રસોડામાં. લાસ્ટ લાઇટ બાકી હતી, આ સીણીમાં પહોંચાતું નહોતું, એના કારણે એ ફાઇનલ લાગી ગઈ છે. એન્ડ અહીંયા પણ પ્રોફાઇલ થઈ ગઈ છે અને રૂમમાં પણ બતાવો. જય મા મોગલ. થઈ ગયા છે 8:30. એ બેહવા તો દે ગાડીમાં, તું બેઠા ભેગો તો મણસો હાંકવા. હાલ હવે જવા દે, અવાજ હોય તારા. ગાઈસ, વાગી ગયા છે 8:30 અને 3-4 સાઈડ પતાવી અને આવ્યા પાછા ઘરે. ને હજી એક ઉપલેટાથી જે માલ લીધો હતો લાઇટિંગનો અને બધો, એ ફિટ કરવા જવાનો છે, તો એક ખતમ કરી આવીએ, પછી રાતે મોજ કરીએ, તાપણું બાપણું કરીએ. કેવો છે હિંચકો મિત્ર? બે બે બિરાજમાન હોય આપ હિંચકે પર, ઝૂલા ઝૂલી આપ. અહીંયા મિત્ર, આમાં છે ને આખામાં લાઇટ ફિટિંગ કરવું છે. ત્યાં મમ્મીએ મસ્ત પકોડી બનાવી છે, એનિવર્સરી છે એટલે. તો ચલો બધા પકોડી ખાવા. બા, પાણીપુરી હાલ છે કે ભેળ?
પેડ.
ભેળ, વાહ, અમારા બાને ભેળ જ ભાવે. આજે જયરાજનો હેપી બર્થડે છે.
એ ના
હા, એટલે મારા જામ ચોકલેટ લેવો મારા હાટું. Thank you Jayrajsinh Jadeja અને ભાગ્ય. અને અત્યારે કોઈક ભાઈ એવા છે, એને સજેશન કરે છે કઈ બાજુ જવું એમ. હવે સજેશન એક ભાઈ માગે છે ને ચાર જણા સજેશન દે છે. આ કાઠિયાવાડ છે, અહીંયા એક વ્યક્તિને ખાલી સજેશન માગે ને ચારે ઊભા રહી જાય. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં થોડું ઘણું હાલી ગયું છે, એટલે કોંગ્રેચ્યુલેશન માટે જયરાજે આપણા હાટું ચોકલેટ લઈ છે.
ચોકલેટ ખવડાવવી પડે.
હામી આપણે હામી લીધી છે, આપણું હાલી ગયું તો. એટલે વિડીયો જયરાજે ઉતાર્યો હતો અને ભાગ્યને જયરાજ ચોકલેટ લઈ છે. અને તમારે ખાવી હોય તો કોમેન્ટ કરો, એટલે તમને લઈ દે. હું હજી તો આવું છું તા તો આ બધે તાપણું કરીને સળગાવી નાખ્યા બધા બણતર. કાઢો હાલો ક્યાંકથી.
મેં નથી આવી ગયો.
બાપુ એ.
બાપુ, તમે એમને હવન કરી નાખો એમ હાલે?
હવે આ થળિયું જો માખી નથી બોલતું હો ભાઈ.
વાહ, આ તો આમ ગમમાં પડ્યો હોય ને બેઠો હોય એવું લાગે છે.
વાતું કરે કલાક થયા.
હે
હા હાલો એ મિલન ઓલું લઈ લે.
વાહ, બાપુએ ધૂપ કર્યો.
બાપુ ધૂપ લઈને પેલા એટલે આમ જગ્યા જો.
પેલા વાહ ભઠ્ઠો કર્યો, હવે આખો આખો ભઠ્ઠો પડે. એ હરગો, એ એ કંઈક પ્રગટ થયું ભાઈ.
કોક આવ્યું.
આવ્યું આવ્યું ભાઈ આવ્યું. પ્રણવ કોક ને લઈ હાલતા હાલતા.
લે કાચી, તું એને તાર શરીરમાં નાખ.
જય હો, જય હો પ્રણવ બાબા. રીલ શૂટ કરી લીધી છે, હવે અત્યારે થોડોક હવાન કરી લઈએ. જય હો.
હલો
પ્રણવ ધૂપ દઈ દ્યો. જય હો બાપુ, ચાંદલો કરી દ્યો પ્રણવને.
બાપુ
બાપુ ચાંદલો કરી દ્યો. બાપુ હાથમાં નહીં આવે ધોરસો તોય. હા, પકડી તો લીધો જયરાજે. પ્રણવ એમ હાથમાં આવે એમ છે નહીં, પણ ઓલાએ પકડી લીધો. હા, ઘોડો
ઘોડો હે આપણો.
હી
બા છે.
બેઠો રે, બેઠો રે. હવે
બિહાર દ્યો તાપણામાં.
હવે ઉતર ઘોડા.
તપાઈ દ્યો બાપુ, તપાઈ દ્યો. આઈ જઈ મોડું થઈ ગયું, ભૂખા થઈ ગયા બધા બહુ જ.
To the right, I will pass the wind between my fingers.